હવે પબ્લિકના ફોન આવે છે કે ભાઈ બહેનના ફોન આવે છે કે ભાઈ કમરના મણકાના ઘસારા હોય, મણકા દુખતા હોય, કમર દુખતી હોય તો અમને કસરત મોકલી આપો ને. પહેલાં એક વિડીયો મોકલાયેલો છે મેં, એક બે વિડીયા, પણ એમને કદાચ ખ્યાલ નહીં આવ્યો હોય તો ફરીથી હું મોકલાવું છું. જુઓ, આ પ્રમાણે મણકાના ઘસારા હોય કે કમર દુખતી હોય, જુઓ, પ્રથમ પગને ધીમે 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 2-2.5 ફૂટ ઊંચો કરવો, પંજો ખેંચવો, પંજાને આમ કરવું, 4-5 વાર આવું કરવું. આ 1, 2, 3, 4, 5, એવું ને એવું પેલા પગે 1, 2, 3, 4, 5. હવે આ પહેલી કસરત થઈ. હવે આપણે પગ ભલે કોઈના પગ ઊંચા જતા હોય પણ 2-2.5 ફૂટ કે 3 ફૂટ સિવાય પગ ઊંચો કરવાનો નથી, એક વાત સમજી લેજો. બીજી કસરત છે, આ જોઈ લો. કોઈ પણ માણસને મણકાના ઘસારા હોય, કમર દુખતી હોય તો જુઓ, એડી અહીંયા લાવવી, પગ અહીંયા લાવવા, માથું આમ લઈ જવું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10 ત્યાં સુધી ગણવું. પછી આ રીતે હાથ આમ રખાય. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10. આવું 4થી 5 વખત કરવું. કોઈ પણને કમર દુખતી હોય, મણકા દુખતા હોય, મણકાના ઘસારા હોય કે તમારા નોર્મલ દુખતી હોય, આ રીતે કરશો એટલે ઓટોમેટિક તમારું દુઃખ જશે. જુઓ, આ બધું ખેંચાય, આ બધું ખેંચાશે અને તમારું દુઃખ મટશે. આ બધા સ્નાયુઓ ખેંચાય છે, બધા એ તમારા સ્નાયુઓ ખેંચાશે, બ્લડનું સર્ક્યુલર થાય અને તમારા દુખાવા મટી જાય. બરાબર? આ 2 નંબરની કસરત થઈ. હવે 3 નંબર. હાથ આમ લાયા, હવે પગ આમ વાળ્યા. હવે જોઈ લો, હું ઇન્ટરલોક કરું છું. આમ પકડ્યું, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. ધીમે ધીમે વધારતું જવાનું. પાછું થોડું ધીમે આમ કર્યું, પાછું આમ દબાયા, પાછું આમ કર્યું, પાછું આમ દબાયા, આમ આમ દબાઈને લેવાનું. દબાય, આ દબાઈ અને તમારે ગણવાનું. પછી 1થી 10 સુધી કરો તોય, 15 સુધી કરો તોય અને 20 સુધી કરો તોય. 4થી 5 વખત શરૂઆતમાં તમને સારું લાગે પછી તમે વધારજો. વધારે તકલીફ હોય તો ડૉક્ટર સાહેબ પાસે જવું. આ 3 કસરત થઈ. હવે ચોથી કસરત બતાવું છું. આ કમર માટેની જ છે ફક્ત, સિર્ફ જોઈ લો. આમાંય રખાય, આમાંય રખાય, આમાંય રખાય, આમાંય રખાય. શાંતિ શાંતિ, હળવે હળવે, કોઈ પણ આપણી કમરને ઈજા ના થાય. ધીમે ધીમે ઊભા થવું, પગને આ રીતે રાખવા, આ રીતે જુઓ જુઓ, આમ રખાય, આમાંય રખાય. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10. બરાબર?
પછી આમ પણ થઈ શકે. જોઈ લો, આ બધું ખેંચાય છે, માંસપેશીઓ બધી ખેંચાય છે. તમારા બ્લડનું સર્ક્યુલર થશે, સોદા મજબૂત થશે, મણકા તમારા રિપેર થશે, મણકા મટી જશે, મણકા તમારા મટી જશે. તમે આવું કરજો આ રીતે. આવું 4થી 5 વખત કરવું. હું તમને થોડું થોડું બતાવું છું જેથી કરીને વિડીયો લોબો થાય નહીં. આમે થાય પેલું પેડીએ પેલું જે પગ ઉપર પગ પાણી મૂકીને કરવાનું છે એ પણ કરી શકાય અને આ પણ કરી શકાય. બરાબર. હવે એક લાસ્ટ કસરત બતાવું છું આપને. જુઓ, આ પગ આમ લઈ જવો એટલે આ ખેંચાશે, આ બધી નસો, આ મણકાના જોઈન્ટ આખું ખેંચાશે, એટલે તમને મોટો ફાયદો થઈ જશે. જુઓ, આ જોઈન્ટ બધું ખેંચાશે. જુઓ જુઓ, આ રીતે કરવાનું છે. બરાબર. તમે આવું કરજો, તમને મટી જશે. હવે બીજી એક વાત રહી, હું તમને એક સમજાવું. મણકાનો ઘસારો ક્યારે પડે, મણકા ક્યારે ઘસાય? ઘણા લોકોનું કહેવું એવું છે, હું તો એમ કહું છું ઘસાતા નથી, પણ કદાચ મણકાનો ઘસારો હોય અને મણકા ઘસાતા હોય તો એનો અર્થ એ થાય કે મણકામાં કેલ્શિયમ પહોંચતું નથી, મણકા કેલ્શિયમ પહોંચતું નથી, બ્લડનું સર્ક્યુલેશન થતું નથી, એટલે આપણા મણકા જે છે એ મણકા આપણા ઓઇલિંગ થતા નથી, એટલે આપણા મણકા ઘસારો બતાવે છે. હવે એક વાત રહી કે હું જંગલ વિસ્તારમાં રહું છું, મારો વિસ્તાર પહાડી વિસ્તાર છે, ત્યાંથી હું વનસ્પતિઓ લાવું છું. વનસ્પતિઓ લાવી અને હું એક જબરજસ્ત ઘણી બધી વનસ્પતિઓ નાખીને ઓઇલ બનાવું છું, તેલ બનાવું છું. એનું મેં નામ આપેલું છે જડીબુટ્ટી રસ. હવે આ જડીબુટ્ટી રસ તમે લગાવો આ મણકાના ભાગે, કમરના ભાગે, દુખાવા તો તરત મટાડે જ છે અને ઓઇલિંગ ધીમે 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 ઓઇલિંગ કરે છે અને ઓઇલિંગ કરી અને મૂળ સ્થિતિમાં આપણા મણકાને લાવે છે. એટલે મિત્રો બહેનો, મારો વિડીયો આપને જો યોગ્ય લાગ્યો હોય, પસંદ આવ્યો હોય તો એક્સરસાઇઝ એકલી નહીં, એક્સરસાઇઝ અને તદુપરાંત મારું તમે તેલ મંગાવો, મારો જડીબુટ્ટી રસ મંગાવો, જેથી કરીને તમારા ડબલ ડોઝ મળી જશે, ડબલ ફાયદા થઈ જશે, એક એક્સરસાઇઝના અને એક તેલના. અને ઢેચણના ઘસારા માટે અતિ ઉપયોગી છે, તુરંત દુખાવાને મટાડે છે, કોઈ શંકા નથી આમાં, કોઈ શંકા નથી. હવે આ મણકાવાળાને આ છેલ્લી એક લાસ્ટ કસરત બતાવી દઉં છું, જોઈ લો. જે મંગાવશે તેલ એક, કસરત કરશે બે, એને મટશે, મટશે ને મટશે, ફાયદો ફાયદો ને ફાયદો. કોઈ ગોળી ખાતા હશે તો ગોળી બંધ થઈ જશે અને રોગ થતો આ કરજો. આ જેને મણકાના ઘસારા હોય એમને આવું કરવાનું છે. સીધા સ્ટ્રેટ બેસીને આ રીતે કરવું. કોઈ પણ કસરતથી જો કોઈ દુખાવા થતા હોય તો એ કસરત છોડી દેવાની. આ રીતે કરો એટલે બધું ખેંચાય છે, આ બધું ખેંચાય છે. આ રીતે કરજો. અમારું તેલ બહુ પ્રભાવશાળી છે. પ્રભાવશાળી એટલે કે તુરંત તો પહેલાં દુખાવા મટાડે છે અને એ દુખાવા મટાડી, તુરંત દુખાવા મટાડી અને બ્લડનું સર્ક્યુલર કરી સોધામાં ગ્રેસિંગ કરે છે, મણકામાં ગ્રેસિંગ કરે છે, જ્યાં જ્યાં દુખાવો હોય તો મટાડે છે, સોજા મટાડે છે અને ઘણા બધા ફાયદા છે મિત્રો. આવું કરજો. જય શનિદેવ. મારો મોબાઈલ નંબર છે 83208 44803. કર્યા સિવાય કાંઈ મળતું નથી, કરેલું ફોગટ જતું નથી. તમે હેરાન થયા હશો, પણ એક વખત, ફક્ત ને ફક્ત એક જ વખત અમારું તેલ વાપરી જુઓ અને અમારી કસરત વાપરી જુઓ, તમે 100% અમારા પ્રચારક બનશો. જય શનિદેવ.